પવિત્ર અમરનાથ યાત્રા માટે રજિસ્ટ્રેશન શરૂ થતાં જ યાત્રાળુઓ માટે ફરજિયાત મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ મેળવવાની પ્રક્રિયા સુરતમાં આજથી શરૂ થઈ ગઈ છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલ તથા સ્મીમેર હોસ્પિટલ ખાતે આ કાર્ય માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આવેલા જૂના MICU વિભાગમાં મેડિકલ ચેકઅપ અને ફિટનેસ સર્ટિફિકેટ આપવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જ્યારે સ્મીમેર હોસ્પિટલમાં મલ્ટી લેવલ પાર્કિંગના ગ્રાઉન્ડ પર યાત્રાળુઓ માટે ચેકઅપની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મેડિકલ માર્ગદર્શિકા મુજબ કામગીરી શરૂ કરવામાં આવી છે. ગાઈડલાઇન્સ પ્રમાણે મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં આવે છે, જેમાં 13 વર્ષથી નાના બાળકો તથા 70 વર્ષથી વધુ ઉંમરના વયના અને ગર્ભવતી મહિલાઓ તથા બાયપાસ સર્જરી કરાવનારાઓ અને હૃદયમાં સ્ટેન્ડ મુકાવનારાઓને સર્ટિફિકેટ આપવામાં આવશે નહીં. મેડિકલ ચેકઅપ માટે આવનારા દરેક યાત્રાળુઓને તમામ જરૂરી તપાસ જેમ કે બ્લડ પ્રેશર, શ્વાસની ક્ષમતા, ઇસીજી અને અન્ય ચેકઅપ કરવામાં આવશે. સંપૂર્ણ પ્રક્રિયા વિનામૂલ્યે રહેશે અને કોઈપણ પ્રકારનું ફી વસૂલવામાં આવશે નહીં. ગત વર્ષે સુરતમાંથી 4100થી વધુ યાત્રાળુઓએ મેડિકલ ફિટનેસ માટે અરજી કરી હતી. આ વર્ષે પણ મોટી સંખ્યામાં યાત્રાળુઓ દ્વારા રસ દર્શાવવામાં આવી રહ્યો છે. મેડિકલ અધિકારી ડોક્ટર ભરત ચાવડાએ જણાવ્યું કે યાત્રાળુઓ માટે સુનિયોજિત વ્યવસ્થા ગોઠવી છે, જેથી કોઈ અવ્યવસ્થા ન સર્જાય. અમે તમામ જરૂરી વ્યવસ્થાઓ સાથે તજજ્ઞોનું પેનલ તૈયાર કર્યું છે, જે યાત્રાળુઓની તંદુરસ્તીનું મૂલ્યાંકન કરશે. યાત્રા માટે તંદુરસ્તી એ ખૂબ મહત્વપૂર્ણ છે, કારણ કે અમરનાથ યાત્રાનો માર્ગ ભારે પર્વતીય અને દુર્ગમ છે, જેથી યાત્રીઓના અલગ અલગ મેડિકલ ચેકઅપ કરવામાં આવી રહ્યા છે. ગત વર્ષે 4100 જેટલા યાત્રીઓને ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. આ વર્ષે કેમ્પના પ્રથમ દિવસે 500 યાત્રીઓએ ફોર્મ ભર્યા હતા, જેમાં 300 યાત્રીઓના મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યા છે.
મારું નામ Doctor B H Chavda, medical officer, નવી સિવિલ હોસ્પિટલ, સુરત. આજ રોજથી અમરનાથ યાત્રાના ફિટનેસની સર્ટિફિકેટ કામગીરી સુરત સિવિલ હોસ્પિટલ ખાતે જૂના MICU બિલ્ડિંગ ખાતે કરવામાં આવી રહી છે. તે એક છત નીચે તમામ કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી રહી છે.
કેટલા દિવસ આ કરવામાં આવશે અને કેવી કેવી રીતના ચેકઅપ કરવામાં આવી રહ્યા?
આ કામગીરી લગભગ 1.5થી 2 મહિના સુધી ચાલશે, જેમાં તેમાં ફિટનેસ યાત્રીની પ્રાથમિક તપાસ બધી, પેશાબની તપાસ, શુગર, પ્રેશર વગેરે તપાસ કરવામાં, 45 વર્ષથી ઉપરના લોકોની ઇસીજી કાઢી અને જરૂર પડે તો ફિઝિશિયનનો અભિપ્રાય પણ લેવામાં આવે છે.
જે અમરનાથ જવા માંગતા જે લોકો ચેકઅપ માટે આવી રહ્યા છે તેમને શું કહેશો? કઈ બાબતોનું તે લોકોએ ધ્યાન રાખીને આવવું જોઈએ?
તેને કોઈ પ્રેશર, શુગરની બીમારી હોય અને દવા ચાલતી હોય તો ટાઈમસર દવા લે અને અન્ય બીજી કોઈ બીમારી હોય તો આપણે એના માટે ફિટનેસ તો આપતા જ નથી.
અત્યાર સુધીમાં કેટલા લોકોએ ચેકઅપ કર્યું?
ગયા વર્ષે આપણે 4100 જેટલા ફિટનેસ સર્ટિફિકેટ આપ્યા હતા. આજના દિવસે, પ્રથમ દિવસે અમે 580 જેટલા ટોકન આપ્યા છે, જેમાંથી 300 જેટલા યાત્રીઓની ફિટનેસની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે.